tet TAT ઉમેદવારો માટે ફરી એક વખત નવા સમાચાર સામે આવી ગયા છે, જેની અતિશય આતુરતાથી રાહ જોવાતા હતા કે ટેટ ટાટ પરીક્ષાની તારીખ ક્યારે જાહેર થશે. તો રાજ્ય પરીક્ષા બોર્ડે સંભવિત કાર્યક્રમ જાહેર કરી દીધો છે. તો મિત્રો, ટેટ ટાટ ઉમેદવારો માટે ખૂબ જ સારા અને ખુશીના સામે આવી ગયા છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ટેટ ટાટ પરીક્ષા માટે જે તારીખ જાહેર કરી છે કઈ રીતે છે અને એના વિશેની વિગતે ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. પરીક્ષા બોર્ડની સંભવિત પરીક્ષાનો કાર્યક્રમ જોવા મળી રહ્યો છે, જે તારીખો છે મિત્રો. હવે રાષ્ટ્રીય ઇન્ડિયન મિલિટરી કોલેજ, જેમાં 1 ડિસેમ્બર 2025 તારીખ છે. National Means cum Merit Scholarship 20 December 2025. પ્રાથમિક ચિત્રકામ પરીક્ષા કે જે 11 જાન્યુઆરી 2026 છે. પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામ 30 જાન્યુઆરી 2026 છે. સેકન્ડરી સ્કોલરશીપ એક્ઝામ 31 જાન્યુઆરી 2026 છે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જે મિત્રો એન્ટ્રન્સ ટેસ્ટ આવે છે મિત્રો, આ 14 ફેબ્રુઆરી છે, જેમાં જ્ઞાન સાધના merit scholarship 21 March 2026, Diploma in Elementary Education April May 2026, Diploma in Primary School April May 26 અને આર્ટ ટીચર ડિપ્લોમા જે એપ્રિલ મે 2026માં એની તારીખો છે એ આપવામાં આવી છે. હવે મિત્રો, આમાં રાજ્ય પરીક્ષા બોર્ડ જે આપી છે, પરંતુ આમાં ટેટ ટાટનો ઉલ્લેખ છે. તો મિત્રો, એની પર વાત કરીએ તો રાજ્ય પરીક્ષા બોર્ડના પ્રથમવાર 10 જેટલી પરીક્ષાઓની એડવાન્સમાં તારીખો જાહેર કરી છે. આ જે કોમન એન્ટ્રન્સની ટેસ્ટ છે 14 ફેબ્રુઆરી અને જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા 26 માર્ચ લેવાશે. તો એમાં શિક્ષક યોગ્યતા માત્ર મિત્રો જે તમને અંડરલાઇન જોવા મળે છે, એટલે કે ટેટ ટાટની તારીખ સરકારની મંજૂરી બાદ જાહેર કરાશે. તો મિત્રો, હવે વાત કરીએ તો કે આગામી જે પરીક્ષા છે એ પાછી ક્યારે જાહેર થશે તેના વિશેનો આપણે ફરીથી વિડીયો બનાવશું. તો ચાલો મિત્રો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.